નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વાર્તાનું ટોપિક છે છુટાછેડા. મિત્રો, વાર્તા ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોહી, ઓ રોહી, આજે ટિફિનમાં શાનું શાક બનાવ્યું છે? ભીંડાનું. અવાજ સાંભળીને બા આવ્યા. શું થયું આરવ? શું થયું આરવ? કેમ સવાર સવારમાં કકળાટ કરે છે? શું કરું બા, આ તમારી વહુ સવાર સવારમાં એની મનમાની કરે છે. શું આખો દિવસ બસ તે કહે એમ જ મારે કરવાનું? જુઓ ને, મારે ટીંડોળાનું શાક ખાવું હતું. મેં રાતે કહ્યું કે ટીંડોળા બનાવજે, પણ સાંભળે છે ક્યાં? મારે જે ના ખાવું હોય તે જબરજસ્તી ખવડાવે છે. રોજ સાંજે એક દિવસ પીઝા તો એક દિવસ બર્ગર, નહીતર પાણીપુરી. હું કહું કે મારે નથી ખાવું તો પણ જોર જબરજસ્તી ખવડાવે. આજે મારે બ્લુ શર્ટ પહેરવું હોય તો ગ્રીન શર્ટ પહેરવા પહેરાવે. મારે સાદું પેન્ટ પહેરવું હોય તો એ જીન્સ પેન્ટ પહેરાવે. રવિવારે બહાર ફરવા લઈ જાઓ, હોટલમાં ખાવા લઈ જાઓ. હું એક એક રૂપિયો બચાવ્યા કરું અને એ મેડમ ઓનલાઈન ખરીદી કર્યા કરે. ઓફિસમાં વધુ કામ હોય ને મોડું થાય તો પણ કેટલા સવાલો અને વહેલો આવી જાઉં તો પણ કેટલા સવાલો કરે. હવે હું તો કંટાળી ગયો છું. જ્યારે હોય ત્યારે તેના વિચારો મારા પર થોપ્યા કરે, મારે સાંભળ્યા કરવાનું. હવે તો મારે આની સાથે છુટાછેડા જ લેવા છે. આવું તો દરેક ઘરમાં હોય બેટા, બંને તરફથી સમજવાનું છે. આજે ઘરમાં ટીંડોળા નહીં હોય તો એણે ભીંડાનું શાક બનાવ્યું હશે. તું આ કોનાનો તો વિચાર કર. આ રીતે છુટાછેડા લઈ લઈશ તો આનું શું થશે? કોનાને હું મોટો કરીશ પણ એની જોડે મને હવે નહીં ફાવે. તે ઘરની બહાર નીકળી ગયો. આરોહી રસોડામાં ઊભી ઊભી રડતી રડતી, આરોહી જા, આરવને રોક, તેને તું સમજાવ. શું સમજાવું બા? એ કોઈ દિવસ મારું સાંભળે છે? તેની જ મનમાની કરે છે. લગ્ન પહેલાં તો આવી નહોતી, કરતી, કેટલા પ્રેમ કરતી, અને અત્યારે તો એ પ્રેમ જ હવાઈ ગયો છે. બા, અમારા પ્રેમ લગ્ન છે તો પણ આવું કેમ થાય છે? એવું ના બોલ બેટા, જો બધાના વિચારો એક સરખા ના હોય. જ્યારે તમે બંને પ્રેમ કરતા હતા એટલે તમારે સાથે કોઈ જવાબદારી નહોતી, એટલે એકબીજાને સમય આપી શકતા, હરીફરી શકતા. લગ્ન પછી જવાબદારીઓ વધી જાય એટલે અચાનક બધું બદલાતું હોય એમ લાગે. આરવ ઘણીવાર ઓવરટાઈમ કરે છે ને કોના માટે? એ તમારા માટે જ પૈસા ભેગા કરે છે. વધારાનો ખર્ચ કરવા માટે તને ટોકે છે એટલે તને ખોટું લાગે છે. તને એમ કે કંજુસાઈ કરે છે, પણ એવું ના હોય બેટા. જો લગ્ન એ તો સાત જન્મોનું બંધન છે, તેમાં સમજણપૂર્વક લગ્ન જીવન ચલાવશો તો સરસ ચાલશે, પરંતુ તારી અણસમજ નડશે તો કંઈ કરી નહીં શકો. આ સાત ભાવનું બાંધેલું બંધન તૂટી જશે બેટા. એક વાત હંમેશા યાદ રાખજે કે એક હાથથી તાળી ન વાગે, બંને સમજવાની જરૂર છે. આરોહી બાની સામે કંઈ પણ બોલ્યા વગર કામ કરવા લાગી. સાંજે આરવ ઘરે આવ્યો. તેની પાસે કોર્ટની નોટિસ હતી. એણે આરોહીને કહ્યું, મેં આ છૂટાછેડાના કાગળ પર સહી કરી દીધી છે, તું પણ વાંચીને સહી કરી લે. આરોહીએ કાંપતા હાથે કાગળ ખોલ્યો. બરાબર વાંચીને સહી કરજે. આરોહી કાગળ વાંચવા લાગી. આજથી અમે બંને અમારા વિચારોને છૂટાછેડા આપીએ છીએ. અમે બંને એકબીજા સાથે સમજણથી રહીશું. કંઈ પણ વાત હશે તો એકબીજાને પૂછી લઈશું. ધારણા બાંધીશું નહીં અને એકમેકને આપેલા વચન અને લગ્નનું પવિત્ર બંધન જીવનભર નિભાવીશું. નીચે આરવની સહી કરેલી હતી. તેણે પેન હાથમાં લીધી. બા રૂમમાંથી આવ્યા અને બોલ્યા, શું કરે છે આરોહી? મેં પણ નિર્ણય કરી લીધો છે. એણે હસતા હસતા સહી કરી દીધી. બા સ્તબ્ધ બની ઊભા રહ્યા. આરવે બાને બધી વાત કરી તો બા બોલી ઉઠ્યા, અંત ભલા તો સબ ભલા ઓર હમ ભલે તો જગ ભલે. મિત્રો, ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય સતિયાજી.